તમારે કઈ લાવવો?
ના ના,
કશું જ નહીં, કઈ ખાતા જ નહીં?
લઈને આવ્યો હું તો પેલું.
સ્ટોક લઈને આવ્યા તમારે?
હું કઈ ખાતું નહીં.
તો બીજું કોઈ પાણી
બોટલ લઈ લેજો. મંચ લઈ લે ખાલી. તો જોઈ શકો છો આ શ્વેતા છે, આ ગલ્લે ઊભા રહે છે પેટ્રોલ પંપે.
મંચ લઈ લે, નકર બાઉન્ડ્રી લઈ લે.
શું શું?
બાઉન્ડ્રી લઈ લઈ.
સો ગાઈસ, અહીંયા ઊભા હતા પેટ્રોલનો ભરાવા, ગેસ ભરાવા. અને આ શ્વેતા જુઓ ક્યાં જાય. સો હવે નીકળીએ છીએ, રાતનો સમય છે, કંઈ દેખાતું નથી એટલે હવે કંઈ બતાવીએ નહીં. સીધા હવે સવારે તમને મોર્નિંગમાં મળીએ.
અને બાપ જોઈ લે તો કોઈ નહીં લે પપ્પા
હું નહીં કહેતો, જોઈ લીધું ને? અત્યારે જોઈ લેજે.
લે.
હા,
સો ગાઈસ, જોઈ શકો છો અહીંયા ઊભા રહ્યા છીએ હોટલ ઉપર અને શ્વેતા અહીંયા હોટલ ઉપર ઊભા રહ્યા છે. શ્વેતા એ રહી. મમ્મી, ઠંડી લાગે? ગાડીમાં ઠંડી નહીં લાગતી? નહીં. આ ગાડી લઈને આવ્યા છીએ, હવે જઈએ છીએ, અડધા રસ્તે છીએ અમે લોકો.
તમે એકલા હાલ્યા જતા હોય અને આવડો મોટો કાળિયો કૂતરો તમારા પગથી બે આંગળ છેટો.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ, ચોટીલા પહોંચી ગયા છીએ. જોઈએ, હું આટો મારવા જાઉં છું અને શ્વેતાને એ લોકો બધા બેઠા છે ગાડીમાં. હજુ ચારમાં પંદર મિનિટની વાર છે. અને જોઈ શકો છો અહીંયા કંઈ પાર્કિંગ છે અને અહીંયા હોટલ છે અને મેઇન રસ્તો છે ત્યાં છે. જોઈ શકો છો તમે ત્યાં, હું બતાવી દઉં તમને. આ તમને દેખાય છે ત્યાં મંદિર છે, પણ હું અહીંયા આવ્યો છું આ બાજુ. તો હમણાં શ્વેતા જોડે જાઉં ત્યારે તમને મળું.
તો ગાઈસ, ફાઇનલી ગેટ ખુલી ગયો છે અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ મંદિરમાં દર્શન કરવા. હજુ મંદિરનો ગેટ નથી ખુલ્યો, પણ જે ગાડીઓનું પાર્કિંગ ને એ છે ને ત્યાંનો ગેટ ખુલી ગયો છે, એટલે અમે જઈએ છીએ. જોઈ શકો છો આ મેઇન ગેટ છે, આ મેઇન ગેટ છે, પણ મેઇન ગેટ હજુ ખુલ્યો નથી, એટલે અમે બહાર ઊભા છીએ. અને અહીંયા તમે આવી આવીને અહીંયા પ્રસાદીને બધું લઈ શકો છો. અને ત્યાં પાર્કિંગનું છે, ત્યાંથી પાર્કિંગ કરીને તમે અહીંયા એન્ટ્રી કરીને સીધા અહીંયા દર્શન કરવા જાઓ છો. દર્શન કરીને તમે અહીંયાથી સીધા બહાર જઈ શકો છો. પણ અહીંયા હજુ માર્કેટ કંઈ ખુલી નથી. અને શ્વેતા ફોટોગ્રાફી કરે છે. અને શકો છો લાઇટ ચાલુ થઈ ગઈ છે, ઓ સીડીઓની બધી લાઇટો ચાલુ થઈ ગઈ છે અને હવે ગેટ ખોલવાની વાર છે, તૈયારી જ છે. તો ગેટ ખુલશે ત્યારે અમે ઉપર જઈએ છીએ. અને તમે જોઈ શકો છો ગેટ ખુલે છે, પણ અમે અહીંયા છીએ, ગેટ ખુલી ગયો છે ગાઈસ, જોઈ શકો છો તમે. બધી પબ્લિક અંદર જઈ રહી છે, ગેટ ખુલી ગયો છે. એ જુઓ છો તમે કેટલો મસ્ત નજારો દેખાય છે. આ શ્વેતાના મમ્મી છે. હજુ સીડીઓ જ ચડીએ છે ઉપર. નથી ક્યાં ગયા? ગાઈસ ફાઇનલી દર્શન થઈ ગયા છે, જોઈ શકો છો. અને હવે જઈએ છે નીચે. મેં અંદર વિડીયો શૂટિંગ ના કર્યો કેમ કે ભીડ બહુ હતી એટલે. તમે જોઈ શકો છો અહીંયા ભીડ બહુ છે અને પાછળ પણ ભીડ બહુ છે, એટલે વિડીયો શૂટિંગ ના કર્યો. પણ હવે નીચે જઈએ ત્યારે તમને મળીએ. સો ગાઈસ જોઈ શકો છો સવારે અહીંયાથી પર્વત કેવો લાગે છે અને ડુંગર કહેવાય છે, કેવો લાગે છે તમે જોઈ શકો છો. અને આ ધજા છે, જોઈ શકો છો. સો ગાઈસ અહીંયા ફરી રહ્યા છે, માર્કેટમાં એક્સપ્લોર કરી રહ્યા છે. હું, શ્વેતા, મમ્મી, પપ્પા બધા.
સો ગાઈસ, ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો તમે. અને અમે શ્વેતાના મમ્મી પપ્પા લોકો ઘેર જતા રહ્યા છે. શ્વેતાના રાજભાઈને મમ્મી પપ્પા લોકો ઘેર જતા રહ્યા છે. હું અને શ્વેતા જુઓ અહીંયા રસ્તામાંથી જતા હતા તો ભૂખ લાગી હતી તો ખાવા બેઠા છીએ, તો ખાઈને હવે ઘરે જઈએ છીએ. વીડિયો સારો લાગે તો લાઈક કરો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું ફરીથી નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.